જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. ઘણા દિવસ પછી આપણે હવે રેસીપી બનાવીએ હો મિત્રો. તો આજની રેસીપી બનાવવાની છે આપણા સમોસા ઉપર. એટલે સમોસાની રેસીપી બનાવવાની છે. તો પહેલી જ વાત મિત્રો, સમોસાની ઘણા બધા લોકોની કોમેન્ટ હતી કે સહદેવભાઈ સમોસા બનાવો, સમોસા બનાવો. નહીં હોય ને તો લગભગ આખું કોમેન્ટનું જે સેક્શન આવે એ બધું સમોસા જ ભરાઈ ગયું હતું. એટલે એકી સાથે એટલા બધા નામ તો ના લેવરાય કે કોને કોને સમોસાની કોમેન્ટ કરી. તો આપણે તમામ ચાહકોની કોમેન્ટોનું મન રાખી સમોસા બનાવવા જઈ રહ્યા. તો મિત્રો, આ વ્લોગને સપોર્ટ કરજો. તો આજના જે જે સમોસાની કોમેન્ટવાળા છે તમામ ચાહકોનો ખૂબ ખૂબ આભાર કે એમને આપણા વ્લોગમાં કોમેન્ટ કરી. તો આ બાજુ પપ્પા દીવાબત્તી કરી રહ્યા છે. તો મિત્રો, હવે આપણે પહેલાં તો બટાકા ધોઈ દેવું. તો મિત્રો, આ બાજુ આપણા ઘંટીમાં બાજરી દળવા ચાલુ હ, એક અવાજ આવે તો સહન કરજો અને આ બાજરીનો અવાજ જે આવે એને ઇગ્નોર કરજો, વ્લોગ જોજો. કેવું મમ્મીને?
બાજરી દળવાના કઢી કરવી છે એટલે.
તો મિત્રો, આ બાજુ આપણે કુકરમાં બટાકા બફા મૂકી દીધા છે, જોઈ લ્યો. તો મિત્રો, આપણા રહોડામાં ઘંટી ચાલુ હતી ને અવાજ આવતો હતો, એટલે આપણે આવતા રહ્યા પહેલા રૂમમાં અને આપણે બેઠા વટાણા ફોલવા. જોઈ લ્યો, સમોસાનો માવો જે બનાવવાનો હો એમાં વટાણાની જરૂર પડશે, એટલે આપણે વટાણા ફોલી દઈએ. આ વટાણા ફોલી પછી આપણે ચોખ્ખા પાણીથી આને ધોઈ દેશું. પછી ધોયા પછી આપણે આને બફાવા માટે મૂકી દઈશું. તો મિત્રો, વટાણા આપણે ચોખ્ખા પાણી ધોઈ દીધા છે અને હવે આને આ તપેલી બફાવા માટે મૂકી દઈશું. તો મિત્રો, વ્લોગમાં આપણે આગળ વધીએ પહેલાં મારે તમને એક વાત કરવી છે કે આપણે આગળ કીધું હતું કે તમે વ્લોગમાં સારી સારી રેસીપીની કોમેન્ટ કરજો, જો શક્ય હશે તો આપણે એમનું નામ લઈશું. તો મિત્રો, એકની એક રેસીપીની ઘણી બધી કોમેન્ટો આવી વ્લોગમાં, તો બધાના નામ લેવા શક્ય ના હોય, એ બદલ હું તમામની માફી ચાહું છું. પણ મિત્રો, આગળ આપણે તુવેર ઠોઠા બનાવ્યા હતા, એમાં મેં બધી કોમેન્ટ વાંચી, પછી અમુક જે કોમેન્ટ આવી હતી તુવેર ઠોઠાની એમના નામ લીધા. એટલે અમુકના મને વોટ્સઅપમાં મેસેજ આવ્યા હતા કે અમે તુવેર ઠોઠાની કોમેન્ટ કરી હતી તો છતાં અમારું તમે નામ ના લીધું. મિત્રો, મારે તો એવું હોય જ નહીં કે આનું નામ લઉં કે આનું નામ ના લઉં. આપણા માટે તમામ ચાહક મિત્રો સરખા હી અને એમના માટે માન હ, એટલે આપણે કોઈનું દિલ દુભાવે એવું કોઈ જ કાર્ય કરતા નહીં. પણ મિત્રો, તમે કોમેન્ટ કરો, સારી સારી કોમેન્ટ કરો, એ બદલ તમામ ચાહકનો આભાર માનું હું. પણ મિત્રો, એક ના એક રેસીપીની ઘણી બધી કોમેન્ટ હોય એટલે આપણે નામ ના લઈ શકીએ. તો મિત્રો, તમે થોડું સમજજો, થોડું હું સમજીશ. તો મિત્રો, આપણો કહેવાનો મતલબ એક જ છે કે તમારું નામ આવે ન આવે વિડીયોમાં, પણ તમે દિલથી સપોર્ટ કરજો અને તમારા બધા માટે મને દિલથી મોન હ, જે હું શબ્દોમાં કદાચ નહીં કહી શકું, પણ તમે બધા જે મનથી, સાચા મનથી તમે મને સપોર્ટ કરો એ બદલ thank you so much ને તમારો ખૂબ ખૂબ આભાર. તો તમારા ભાઈને આવો ને આવો પ્રેમ આપતા રહેજો. તો મિત્રો, આ બાજુ આપણે વટાણા બફાવા મૂકી દીધા છે ગેસ ઉપર અને વટાણા બફાઈને તૈયાર થઈ જવા આવ્યા છે. અને આ બાજુ આપણા ઘંટીમાં દળાઈ રહ્યું છે, એટલે હવે આપણે ઘંટી બંધ કરી દીધી છે અને આપણો વિડીયોમાં અવાજ આવતો બંધ થઈ ગયો. હવે આ જે અવાજ આવે એ તો બટાકા બફાવા મૂકીએ ને એનો અવાજ છે. તો મિત્રો, આ બાજુ આપણો બટાકા બફાઈને તૈયાર થઈ ગયા છે અને વરાળ અંદરથી નીકળી રહી છે, તમે જુઓ. તો મિત્રો, આપણે હાથે કરીને જ માપના બટાકા બાફ્યા હતા, કારણ કે આપણે હવે આ તો રોજનું રેસીપીનું થઈ ગયું. એક બાજુ આપણે ખાવાનું બનતું હોય ને આ બાજુ વધારે બનાવીએ આપણે, એટલે બંને બગડે, એ માટે હવે આપણે માપનું માપનું જ બનાવીશું. તો મિત્રો, આ બાજુ આપણે વટાણા બફાઈને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ લો. તો મિત્રો, જુઓ ખાલી અમારી બિલ્લો રાની.
દૂધ મૂકવાનું.
ચમ એક જ બચ્ચું, બીજું થઈ ગયું?
બે મમ્મી બેસવા જ્યો નહીં.
તો મિત્રો, આ બાજુ મમ્મી રોટલા કરવા બેસી ગઈ છે, કઠિન રોટલા.
હા, બાજરીના.
તો તમે મૂકી દીધી હે. તો એવું તો હું થયું અચાનક કે સમોસા બનતા બનતા કઢી બનવા માંડી, કેમ કઢીનો વઘાર વાગવા માંડ્યો? તો એનું કારણ છે મિત્રો કે આપણે કઢી રોટલા ખાવા બનાવવાના છે, આ રેસીપી માટે બનાવવાના. તો હવે કારીગર હાલ તો આ કઢી વઘારવામાં લાગી ગયા છે મસાલીઓ લઈને. તો મિત્રો, આ બાજુ આપણા શક્તિ નિકુલ આપણા ઘરે આયા નતા, એટલે આપણે એમના ઘરે આયા કે ચમ આયા નહીં એ ચેક કરવા માટે. તો વાયકણ આયર્યા કોક બનાવી રહ્યા છે.
અને ઘેર મિત્રો, અમે હલ્દીની સબ્જી બનાવવા જો હાલ જ હલ્દી શેણી અને એનું પાણી નીકળ્યું અને હલ્દી તૈયાર. હવે આજ અમારા ઘેર હલ્દીની સબ્જી બનશે
આપણે હલ્દીની ઘણી કોમેન્ટો આવી, આવી એક બે દિવસમાં બનાવી જ છે, એટલે આપણે આખી રેસીપી મિત્રો આપશું હલ્દીની.
અને આજ અમારા ઘેર બનશે.
તમે તમારા ઘેર બનાવો, લેવાડો આવતા નહીં.
હું તો આવું હેડો.
આવીએ છીએ. હું તો આવું છું, સમોસા ખાવા આવું.
મિત્રો, આ બાજુ આપણે કઢી બનવાનું પતી ગયું હવે, એટલે હવે આપણે આગળ વધીશું વ્લોગમાં. મિત્રો, આ બાજુ કરણ ભણોય આવી ગયો હો. કરણ, મજા?
હવ મજા.
શાંતિ છે ને?
શાંતિ શાંતિ.
બસ તાણ આયા, સમોસા ખાઈને જાજો હવે.
ના ના, જવાનું, આ તો કોમથી આયા હતા.
ચમીએ. મિત્રો, આ બાજુ આપણે બિલાડી દૂધ પીવા આવી ગઈ હ, ગુમ થઈ ગઈ હતી અને બચ્ચું હતું આવી રહ્યું, પણ બિલાડી નહોતી એટલે આવી ગઈ હ. કે આય બચ્ચું?
રાજનું તાજ
બિલાડી નહીં?
ના, એ મમ્મી નહીં.
મને લાગે બિલાડી.
બે બચ્ચે હી. એક મોટા જેવું હોય ને, થોડું પાતળું એટલે એવું લાગે.
તો એની મમ્મી જઈ ગઈ.
એ હાલ જ હતી છે બાજુ.
મિત્રો, આ બાજુ મમ્મી એક રોટલો બનાવી દીધો હો, જોઈ લ્યો.
રોટલા બની જશે હવે હાલ જ.
મારા ભાગનો રોટલો ન બનાવતા, હું સમોસા ખાઈશ.
કેમ? રોટલો નહીં ખાય?
કઢીને રોટલો નહીં ખાઉં.
કેમ?
હવે જો આપણે હેલોજન લાવ્યો એટલે સારું રિઝલ્ટ આવશે. આવા જાય, આવા જાય. તો મિત્રો, આ બાજુ આપણે બટાકા કાઢી દીધા છે. હવે આના આપણે થોડો ઠંડા થઈ એટલે સોલી દેવું. માપનો નોર્મલ થઈ એટલે સોલવાનું કામકાજ કરશું. તો મિત્રો, આ બાજુ આપણે બટાકા સોલવાનું કામકાજ ચાલુ થઈ ગયું. ફટાફટ કારીગરના હાથ હેડવા માંડ્યા છે, ફાસ્ટેડ. તો મિત્રો, આપણા વટાણા બફાઈને તૈયાર થઈ ગયા હતા એટલે એના એક વાટકામાં આપણે કાઢી દીધા છે. તો મિત્રો, આપણે હે ને મેદાના લોટના સમોસા નહીં બનાવીએ, કારણ કે મેદો રહ્યો આપણા પેટને પચાવવામાં થોડો સમય લાગે, 2-3 દિવસ મારા અંદાજે તો ઘણો સમય લાગે. એ માટે આપણે હે ને ઘઉંના લોટના સમોસા બનાવીશું. રેસીપી સાથે સાથે આપણા ખાવામાં આપણા શરીરનું ધ્યાન રાખવું પડે, એ માટે આપણે ઘઉંના લોટના સમોસા બનાવીશું. આમ તો મેદાના લોટના બને. મિત્રો, આપણે સમોસા માટે લોટ વધવા લોટ લઈ લીધો. તો હવે આપણે એમાં એડ કરીશું મીઠું, નમક. હવે એડ કરીશું આપણે અજમો, થોડું તેલ એડ કરીશું અંદર, થોડું નહીં એટલે વધારે, 2 ડોકલી જેટલું. પછી મિત્રો થોડું પાણી વેડીને લોટના અનુકૂળ આવે એટલું વેડીને પછી લોટ બાંધી દેવાનો. તો મિત્રો, સમોસાના માવામાં નાખવા માટે આપણે લીલા મરચાં અને લસણ ખોડી દઈશું, જેથી ખબર ના પડે કે આ લસણ અને આ લીલું મરચું છે. તો મિત્રો, આ બાજુ આપણે બટાકાનો સુંદો કરી નાખ્યો, જોઈ લ્યો. તો મિત્રો, સમોસાનો માવો તૈયાર કરવા માટે આપણે ગેસ ઉપર તપેલી મૂકી દીધી અને તપેલીમાં તેલ વેડી દીધું અને તેલ થાય છે ગરમ. અને હવે આપણી બેટરી પટી ગઈ એટલે લબક જબક લબક જબક થઈ રહી છે. તો ઓપરેટર
ટક્કર ચાલતી નહીં.
એટલે તમે આ ફોક્સની બેટરી બદલી આવો અને ચાર્જિંગ વાળી લેતા આવો. જો આવો.
Let's go.
તો મિત્રો, આ બાજુ આપણે લોયામાં તેલ કાઢીને મૂકી દીધું હોય. આમાં આપણે તળવાના સમોસા. તો મિત્રો, આ બાજુ આપણે તેલ ગરમ થઈ ગયું હોય તો સૌ પ્રથમ આપણે એડ કરીશું જીરું, પછી એડ કરીશું હિંગ, પછી એડ કરીશું આપણે જે આદુ અને લીલા મરચાં ખોડ્યા હતા એ. હવે એડ કરીશું આપણે વરિયાળી. વરિયાળી નાખીએ, થોડો સારો ટેસ્ટ આવે એ માટે. હવે એડ કરીશું આપણે લીલા વટાણા, જે આપણે બફા મૂક્યા હતા એ જ વટાણા હી. મિત્રો, આપણે વટાણા થોડી વાર ચડવા દીધા ને હવે આપણે એડ કરીશું પહેલા તો સેધા નમક, પછી હળદર, મરચું, પછી એડ કરીશું ધાણા જીરું. હવે એડ કરીશું આપણે થોડો ગરમ મસાલો. તો મિત્રો, હવે એડ કરીશું આપણે છેલ્લે બટાકા. તો મિત્રો, આપણો સમોસાનો માવો તૈયાર થઈ ગયો. તો હવે આપણે પાછળથી એડ કરીશું એની શોભા, એટલે કે કોથમીર. તો મિત્રો, આ બાજુ આપણા સમોસા બનવાનું સ્ટાર્ટ થઈ ગયું હ. તો પહેલા આપણે એના રોટલીના ગોળ વણશું.
થોડો વધારે લેવાનો.
તો મિત્રો, આ તો સમોસાની જગ્યાએ બની ગઈ રોટલી અને કારીગર કે ઉભા રહો, તમે જુઓ મારા હાથનો કમાલ.
હજી બે વાર, એક વાર જ જવા દે, પછી આવે.
તો મિત્રો જોઈ લ્યો, હવે વચ્ચે વચ્ચે આપણે
પાણી ગરમ કરવાનું.
રોટલી કાપી દીધી છે. તો મિત્રો, વચ્ચે આપણે કેમેરો બંધ કર્યો તો કારીગરને એ બીક હતી કે હું પહેલી વખત સમોસા બનાવું કેવા બને. તો સમોસા આવા બન્યા, કોમેન્ટ કરજો કેવા સમોસા બન્યા. તો સમોસા કઈ રીતે બનાવવાના? જો પહેલા રોટલી કરી દેવાની, પછી આ રીતે આમ કરી થોડા આગળ લાવો, વચ્ચે લાવો, વચ્ચે
કાપી દેવાના.
વાળી અને સમોસાનો આકાર આપી દેવાનો
અંદર ભરી દેવાનું.
અને અંદર ભરી દેવાનો મસાલો. પછી થોડું પાણી લગાવી અને સમોસો વાંકી દેવાનો. એ આપણો સમોસો તૈયાર. તો આપણા 5 સમોસા તૈયાર થયા છે. તો આ રીતે બધા સમોસા બનાવી પછી આપણા આ તેલમાં તળી દેવાના. જો હજુ એક વખત બીજો સમોસો બનાવવો હોય એ જુઓ, આજુબાજુ પાણી લગાવવાનું, ફરી પાછો સમોસાનો આકાર આપવાનો. આ થોડું મુશ્કેલ હે મિત્રો. અંદર પાછો સમોસાનો માવો એડ કરવાનો, આકાર આપી અને સમોસાનો માવો એડ કર્યો, ફરી પાછું પાણી લગાવ્યું અને વાંકી દેવાનું એટલે આપણો સમોસો તૈયાર. એ આ આપણો સમોસો તૈયાર. જોઈ આ રીતે આપણે સમોસા બનાવ્યા. હા, કારીગર પહેલી જ વખત સમોસા બનાવી, તો કેવા સમોસા બન્યા એ કોમેન્ટ કરજો ખાસ. તો મિત્રો, આ બાજુ આપણું તેલ ગરમ થઈ ગયું અને ખાસ આ બધા સમોસા બની ગયા અને હજુ બનવાના ચાલુ છે, તો આપણે તળી દઈએ. હવે આપણે એડ કરીશું ગરમ ગરમ તેલમાં સમોસા. તો મિત્રો, આ તેલમાં આપણા સમોસા તળાઈ રહ્યા, તમે જુઓ. થોડી વાર તેલમાં તળશું ભાઈ, આપણા સમોસા તૈયાર થઈ જાય.
તો મિત્રો, આપણા સમોસા તૈયાર થઈ ગયા, એને બહાર કાઢી દીધા, એ જોઈ લ્યો. આવા સમોસા બન્યા છે અને આ બીજા સમોસા તળાણ ચાલુ છે. તો મિત્રો, લુકમાં તો આવા લાગી, આપણે ખાઈને ચેક કરીએ કે આપણા સમોસા કેવા બન્યા. અને એક ખાસ વાત, આપણે મેદાના નથી બનાયા, આપણે ઘઉંના લોટના બનાયા છે, એટલા આવા સમોસા બન્યા છે. તો મિત્રો, આ બાજુ પપ્પાને આપણે સમોસા આપી દીધા છે. તમે તાર શાંતિએ ખાઈ રહો એટલે આ સમોસા ચેક કરીને રિવ્યુ આપજો. હું લેવા આવું એ પહેલા ચટણી બનાવી દઈએ આપણે.
હા હા, બનાવી.
તો મિત્રો, આ બાજુ પપ્પાને આપણે સમોસા આપી દીધા છે. તમે તાર એ કળીને ખાઈ લ્યો, પછી આ સમોસા ચેક કરજો. એટલી ઘણા ચટણી બનાવી દઈએ ને પછી હું તમારો રિવ્યુ લેવા આવું.
હા, વાંધો નહીં.
જોઈ લો મિત્રો, આ બાજુ આપણે તપેલીમાં ગરમ પાણી થવા મૂક્યું. આ તૈયાર ચટણી આમાં નાખશું એટલે સીધી ચટણી બની જાય. અને બાજુમાં સમોસા તળાઈ અને હજુ આટલા તો સમોસા આપણે બનાવવાના બાકી. આ તો ખાતા થઈ એ માટે આપણે સમોસા બનાવી દીધા છે. આપણે પાણી ગરમ થઈ ગયું એટલે આમાં આ તૈયાર ચટણી નાખી દઈશું તો આપણી ચટણી રેડી થઈ જાય. થોડી નાખો એટલે ચટણી બને. પાણી વધારે નાખો થોડી ચટણી. ખતમ જ કરી દો. તો આપણે ચટણી ઓછી પડી તો નાખી. તો જોઈ લો મિત્રો, આ થોડું ઠરશે એટલે આપણી ચટણી તૈયાર થઈ જાય. તો મિત્રો, આ બાજુ પપ્પા સમોસા ચેક કરીને રિવ્યુ આપશે અને આજના બ્લોગમાં મોહન પપ્પા બે જણા જ રિવ્યુ આપશું, કારણ કે શક્તિ નિકુલ આયા હતા પણ નિકુલનો એના પપ્પાનું કંઈક હળદરનો વિડીયો રેસીપી બનાવતા હતા, લીલી હળદર, એટલે શૂટ કરવા બોલાયો હ. અને નિકુલના શક્તિ બે તો એમના ઘરે હી. નિકુલના શક્તિ આજના વ્લોગમાં જોવા નહીં મળી હવે. બોલો હેડો તાણે.
સમોસા તો ટોપ બન્યા હે, ખાલી થોડીક ચટણીમાં ખામી હે, પાતળી બની.
હા, હા, ચટણી પાણી થોડું વધારે પડી ગયું હે એટલે ચટણી થોડી પાતળી થઈ ગઈ હે.
એ વખત સમોસા એક નંબર હો. મિત્રો, પાછા મેદાના નહીં, ઘઉંના હે.
હા, એટલે આપણા પેટમાં કોઈ તકલીફ રહે નહીં.
ગવાન લોટના.
અને તમે ઘેર મિત્રો ચેક કરી જોજો.
આ રીતે આપણે વ્લોગ બનાવી એ રીતે બનાવીને ચેક કરી જોજો કેવા બને.
હા.
અમે મેદા કરતા ગવાનો લોટ સારો.
ના ના, સારો મેદા.
સરસ બન્યા.
દેખ, ખાવાનું નહીં પણ દેખ.
મમ્મી તો આ બધું ખાવાનું નહીં. મમ્મીને ખાવાનું ના હોય ને એટલે અમને મમ્મી આ બધું ખાતા ને ચેતવા કે તેલવાળી બહારની વસ્તુ એ બધી ઓછી ખાવાની. તો મિત્રો, નિકુલનું નામ લીધું, નિકુલ એના પપ્પાનો વિડીયો શૂટ કરી અને આવી ગયો અને આપણે કામે લગાવી દીધો. જુઓ.
મિત્રો, મને ટાઈમ મળ્યો, હું તરત આવી ગયો. હાલ જ સબ્જી બનાવી રહ્યા અને સબ્જી બનાવીને મારા દાદાને ખાવા આપીને તરત આવી ગયો.
નિકુલ કહીને ગયો તો મને કે મારા પપ્પાનો વિડીયો શૂટ કરીને ટાઈમ હશે તો હું આવી જાય, અને હાથ ઉકલો આવી ગયો ટાઈમ સર. હજુ તો આપણો રેસીપી ચાલુ જ છે. તો નિકુલ સમોસા તળી રહ્યો.
પહેલી વાર તળું મિત્રો,
દજવાડી ના નાખતા, પહેલી વાર તળતા. લેડ હળદર ખાઈને આ કવી ખાવાની.
હજુ ગાધી જ નહીં. બનાવીને તરત આવે કે હું ખાવા આપી.
હા, તો આપણા સમોસા ખાઈને રિવ્યુ આપીને પછી હળદર ખાવા જજે.
હા, પછી ખાય અડધો.
મિત્રો, ફાઇનલી હવે કમ્પ્લીટ સમોસા પટી જવાની તૈયારી હી, મતલબ કે બની જવાની તૈયારી હી. જોઈ લો, આ બાજુ છેલ્લે આ સમોસા તળાઈ અને શક્તિભાઈની એન્ટ્રી થી આપણા બોલુભાઈની એન્ટ્રી થી ગુંડા ટાઈપ.
ખાવા આય.
જુઓ ખાલી.
મેં એન્ટ્રી કેમ કરી? હું અચાનક એન્ટ્રી કરી. મેં તમારા કમેન્ટ મારી હતી, મકો મારે ખાવા બોલાવે ચેલેન્જ વિડીયોમાં આપણે આવી જાવ મારી જરૂર.
ના, તમે હમણાં કોમેન્ટ મારી હતી, હું કહું, તમે આપણા પકોડી ચેલેન્જ હતી કે નહીં, એમાં કોમેન્ટ મારી હતી, મેં રિપ્લે આલ્યો તો કહું ભોલુભાઈ અમારે હારવું હોત તમને બોલાવીએ, એમણે રિવ્યુ આપવા બોલાવીએ, પણ ચેલેન્જમાં તમે અમને જીતવા દો.
હા, એમાં મારી હતી મેં.
લો, ટ્રાય કરો
આવું બનાવી
સમોસા બનાયા.
સમોસા.
સમોસા બનાવી, ચટણી પટની એક નહીં
આ પેલે આ વાટકી ચટણી, હા, પણ ચટણીમાં એક લોચા હે, ચટણી પાતળી થઈ ગઈ.
ચમ શું થયું?
તો એ હાલજો નહીં કોણ
ના, જો ચટણી અંદર મજા આવે છે. સમોસા સારા બનાવ્યો,
કારીગરે બનાય,
ચટણીમાં પ્રોબ્લેમ એ થઈ હા કે પાણી વધારે પડી ગયું આમાં.
કારીગર બનાય.
ચટણી સારી બની.
તે શું કીધું નહીં?
ખાઈને તમે તાર હાથચો રિવ્યુ આલો જે હોય.
મારા એક ઓછો પડશે યાર
હા, બને બીજો લેતા આવજે નિકુલ.
ભાઈ, 5-6 પાંચ.
ઓલું ભાઈ તો બધા ખાઈ જાય.
તમે તો ખાઈ દો, અમે લાવતા રહ્યા.
હું ઘેરથી ખાઈને આવ્યો, પણ તો ખાવા પછી 4-5 જેવા.
લો, ગીજા મેલશું. એટલે
મોળા ખાવા,
મિત્રો,
આ જો, આ જો, રિવ્યુ ચાલો યાર, તમે રિવ્યુ ના આલ્યો.
મોળા ખાવા. મિત્રો, ખરેખર આ સમોસા મસ્ત બન્યા અહીં. એટલે મેં એક સમોસો બીજા મેં લીધો, હજી બે બે સમોસા લેવાના, બરાબર?
આ બધું જોવા મળે.
બે સમોસા પેટ નહીં ભરાય આપડે ભાઈ.
આ એરો ખાઈ જો.
વાટ જોવી પડશે, પણ બની હજુ બીજા બધા કશો વાંધો નહીં.
તો હું અડધો કલાક બેહું એક બરાબર, બે ખાઈ લો.
મિત્રો, મેં જિંદગી પહેલી વાર આજે એક સમોસો મુઢામ, એક સમોસો બીજામાં.
હા,
હવે મને કોક થાય, હવે હું રે ને મને ચક્કર આવી
એટલે ચીડીઓ ના ચડી.
નહીં નડી.
તો મિત્રો, આપણે સમોસાનો રિવ્યુ આપવા આવી જઈએ અને એક સમોસો લઈ લીધો. હવે આપણે ચેક કરીએ કે કેવો બને. પેલા શક્તિ, તમે રિવ્યુ આપો.
ચમ તે એક જ સમોસો લીધો નિકુલ?
એક ટ્રાય કરવા અને બીજો પૈ ખાવા. ચમકા મારે હાલ મોડું થાય તો મારે ઘેર જઈને લેસન કરવાના.
હા, પણ આ શક્તિ ગોળ બે લઈને ના બે
હવે બીજો લો.
લેડો, તાર રિવ્યુ આપો ભાઈ, તું તાર ખાજે.
તો મિત્રો, સમોસામાં કહેવા જઈએ તો એક નંબર બનાવી અને આમ ક્રન્ચી ક્રન્ચી હો, જેવા દુકાનવાળા પાસે હોય ને, આ પેલા લારી લઈને નહીં વેચતા એવા બનાવી.
સાચું?
સાચું.
આપણે બા મેદાન લોટના નહીં બનાયા, ઘઉંના લોટના બનાયા. એટલે આપણા પેટ માટે સારા.
તો ક્રન્ચી.
તો મિત્રો, સમોસા એકદમ મસ્ત, પણ આ ચટણીમાં યાર પાણી જેવું લાગે,
ચટણી થોડી બગડી આજ આપણા.
પણ તોય સમોસા એકદમ મસ્ત અને બેનું કોમ્બિનેશન ઠીક ઠાક હે.
થોડું થોડું સારું. હા,
પણ મજા આવી જાય ખાવાની અને ગરમ ગરમ इसलिए कहते ડરમે ડરમે.
હવે આપણે સમોસા ચેક કરવા બેસી ગયા છીએ. તો મિત્રો, સમોસા તો એક નંબર, પણ આ ચટણી થોડી પાણી જેવી થઈ ગઈ છે. બાકી સમોસામાં કંઈ જોવું પડે એવું નહીં, અને ચટણી પાણી જેવી ના થોત, પણ આપણે પહેલા પાણી ગરમ કરી દીધું અને ચટણી પેકેટમાં ઓછી હતી, આપણે આગળ લાવેલી હતી એટલે ચટણી ઓછી પડી એટલે થોડી પાણી જેવી થઈ ગઈ. બાકી સમોસા યમ્મી, હેલ્ધી અને ટેસ્ટી બને.
તો મિત્રો, આપણે સમોસાનું ઓપનિંગ કરીએ છીએ.
તો મિત્રો, આપણે સમોસા લઈ અને બા જોડે રિવ્યુ લેવા માટે આવ્યા હતા, સંકેત નહીં ખબર. તો જોઈએ બાનો રિવ્યુ શું આવે.
ભાઈ, સમોસા એક નંબર છે અને ચટણી એક નંબર છે, પણ ચટણી થોડી પાણી જેવી થઈ ગઈ છે.
હા, એટલે એમાં થયું જેવું ખબર, પહેલા આપણે પાણી ગરમ કરી દીધું હતું, ચટણી પેકેટમાં આ તૈયાર ચટણી પડી હતી, પણ એ ચટણી થોડી ઓછી પડી એટલે પાણી જેવી થઈ ગઈ.
આ કારીગરે મને લાગે પાણી વધારી દીધું.
શંકુ, તું રિવ્યુ આપ, સમોસા જેવા હી?
અસલ.
અસલી સુપર કે સુપર.
એક બોમ્બ ફોડ દે, બોમ્બ ફોડ દે.
તો મિત્રો, આપણે સમોસાનો રિવ્યુ તો આપી દીધો, પણ હજુ સુધી સમોસા તળાવવાનું ચાલુ હ. પણ આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે તમે આ સમોસાનો વ્લોગ પૂરેપૂરો જોયો હોય તો કોમેન્ટ કરીને ખાસ જણાવજો સમોસા કેવા બન્યા. અને મિત્રો, હજુ સુધી સમોસા તળાવવાનું ચાલુ, મહેનત ખરેખર બહુ પહોંચી છે, તો ભાઈની મહેનતને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો દરેક જગ્યાએ શેર કરજો. મળીએ નવા બ્લોગ સાથે, નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય માતાજી.